આમ આદમી પાર્ટી અને એના નેતાઓની વધતી લોકપ્રિયતાથી ભાજપ એટલું ગભરાઈ ગયું છે કે નિમ્ન કક્ષાની રાજનીતિ ઉપર ભાજપ ઉતરી આવ્યું છે તમે જુઓ જે રીતે ચેતરભાઈ વસાવાની લોકપ્રિયતા અંબાજીથી લઈને ઉમરગામ સુધી એટલી હદે વધી છે એક બાજુ નરેન્દ્ર મોદીની સભા હોય બીજી બાજુ એક દિવસે ચેતરભાઈ વસાવાની સભા હોય સ્વયંભૂ નાગરિકો આવતા હોય અહીંયા બસો મૂકે તોય લોકો ન આવે એટલી હદે લોકપ્રિયતા વધી છે એમની અને આદિવાસી સમાજનો અવાજ માને છે ત્યારે ભાજપ નિમ્ન કક્ષાની રાજનીતિ ઉપર ઉતરી આવ્યું છે તમે જુઓ ચેતરભાઈ વસાવા ઉપર પંચોતેર લાખનો તોડ કરવાનો માંગી રહ્યા છે એવો આક્ષેપ મૂક્યો જ્યારે ચેતરભાઈ વસાવા કલેક્ટર પાસે જાય છે ત્યારે કલેક્ટરશ્રીએ કહ્યું કે આ આક્ષેપો ખોટા છે સાંસદશ્રીના આ ભાજપ સાંસદ કરવા શું માંગી રહી છે ભાજપ આ પહેલા પણ આવું કરી ચૂકી છે મિત્રો જ્યારે જ્યારે નેતાઓની આમ આદમી પાર્ટીની વધતી લોકપ્રિયતાને એના નેતાઓની લોકપ્રિયતાને કોઈના કોઈ રીતે લોકોમાં બદનામ કરવાની કોશિશ કરે છે પેલા એ લોકો આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં આવી જાય એવો પ્રયાસ કરે એમાંથી જો સક્સેસ ન જાય તો બીજી ઓફરો અપાવે સંબંધીઓને મોકલે એટલું નહીં પછી જેલમાં મોકલે અને જેલથી પણ જ્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ ન ડરે ત્યારે એને બદનામ કરવાની કોશિશ અને ષડયંત્ર ભાજપ કરતું આવ્યું છે એ ગુજરાતની જનતા જાણી ગઈ છે તમે જુઓ આ પહેલા પણ મારી ઉપર પણ ભાજપે દારૂ પીધો છે આવી નિમ્ન કક્ષાની રાજનીતિ કરીને આક્ષેપો કર્યા હતા ભાજપની ગુજરાત પૂરા ગુજરાતમાં કિરકિરી થઈ ગઈ હતી મેં ક્યારેય જિંદગીમાં દારૂ નથી પીધો દારૂને ઓડવાનું નથી હું વ્યસન મુક્તિ અભિયાન ચલાવું છું સાથે સાથે કોઈ કમલમમાં અમે જ્યારે પેપર ફૂટ્યું તો ને અમે લગભગ છન્નું લોકો ભાઈઓ બહેનો મેતા અમે સાથે જઈએ તો કોઈ દારૂ પીને જાય હંગામો કરવા માટે છેડતીઓની ફરિયાદ અમારા ઉપર કરે કે તમે બહેનોની છડતીઓ કરી છે કમલમમાં આવીને કેટલી નિમ્ન કક્ષાની એટલે કોઈ પણ રીતે બદનામ કરવાની કોશિશ હમણાં તમે જુઓ ગોપાલભાઈ ઇટાલિયા ઉપર તમે જૂતું વાયા કોંગ્રેસ ફેંકા પડાવ્યું કે જેથી કરીને એક માહોલ એવો જાય કે ભાઈ ઓહો આના ઉપર તો જૂતા પડે છે અમે ગુજરાતની જનતાના દિલમાં છીએ પણ તમે જે રીતે રાજનીતિ નિમ્ન કક્ષાની કરી રહ્યા છો તમને ભાજપના કાર્યકર્તાઓ જ હવે છોડી રહ્યા છે તમે જુઓ હજારોની સંખ્યામાં તમે એક આરોપ મૂકો છો અને હજારોની સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ જે અદના કાર્યકર્તાઓ જે સાચા કાર્યકર્તાઓ છે અટલ બિહારી વાજપેયી ભાજપના કાર્યકર્તાઓ છે એ છોડીને આવી રહ્યા છે શું કામ તમને તમારા પાર્ટી વાળા હવે સ્વીકારતા નથી તમે ચારે બાજુ મોંઘવારી ભ્રષ્ટાચાર લૂંટ હત્યા બળાત્કાર આમાં તો ચરમસીમાએ પહોંચાડી દીધું છે કોઈને ન્યાય તો મળતું જ નથી ઇવન ભાજપના કાર્યકર્તાઓની દીકરીઓના તમે રાત્રે સરગસો કાઢો છો એ હદે અત્યારે ભાજપથી બધા ઊભી ગયા છે પ્રજા તો થાકી જ ગઈ છે પરંતુ ભાજપના કાર્યકર્તાઓ સુધા થાકી ગયા છે ત્યારે અમારા નેતાઓને બદનામ કરવાની જે કોશિશ થઈ રહી છે તમે જો ચેતરભાઈની લોકપ્રિયતા વધે છે એટલે એના ઉપર તોડનો હવે આરોપ હવે ખબર નહીં આવે કે હવે તો બીજા કયા કયા આરોપો અમારા ઉપર મુકાશે પરંતુ એટલી વાત નક્કી છે સાંસદશ્રીને કહેવું છે કે તમે ધમકીઓ આપો છો રાજીનામા રાજીનામા નાટક ભાજપ અને તમે ખેડો છો જાણે છે સાચો આદિવાસી બોલ્યો ન ફરે અને ધમકીઓ આપવાની ન હોય રાજીનામું આપી અને છોડી દેવાનું હોય તમારામાં તાકાત હોય પણ નહી આ ભાજપના ઈશારે આખો ખેલ ચાલી રહ્યો છે ભાજપ આ કરી રહ્યું છે અને એકલું નહીં તમામ જગ્યાએ જ્યાં જ્યાં અમારા લીડરો તમે જો રાજુ કરપડા ને પ્રવીણ રામને બધાને જેલમાં નખાડાવી દીધા શું કામ તો કે તમે ખેડૂતોનો અવાજ બનો છો ખેડૂતોનો હીરો બનો છો અમે લોકોના માટે અવાજ ઉઠાવીએ છીએ અને અમારે જો તોડ જ કરવા હોત ને તો આ પહેલા પણ હજારો અમારી પાસે તકો હતી પણ અમે કર્મના સિદ્ધાંતમાં માનીએ છીએ અમે પ્રજાનું લૂંટવા નથી માંગતા પ્રજાને તમારા લૂંટમાંથી બચાવવા માટે આવ્યા છીએ અને એ બચાવીને રહેશું તમારે જેટલા આરોપો મૂકવા એટલા મૂકી લેજો તમારે જેટલો અત્યાચાર કરવો એટલો કરી લેજો તમારે જેટલી જેલોમાં તમારી એટલા દિવસો રાખી લેજો પરંતુ ગુજરાતની જનતા માટે અમે લડવા તાકાતનીકળ્યા છે ભાજપના ભરડામાંથી ગુજરાતની જનતાને છોડાવીને રહેશું છેલ્લી વાત મારે ગુજરાતની જનતાને કેવી છે મિત્રો આ જેટલા આરોપો મૂકે ને તમે લોકો સ્વયંભૂ બહાર આવો અમે થાકી ગયા છીએ અમે હિંમત નથી હાર્યા પણ જાત જાતના આરોપો મૂકે તો તમે સ્વયં ગુજરાતની જનતાને કહું છું ભાજપના લોકોને કોમેન્ટોથી જવાબ આપો ભાજપના નેતાઓને વિડીયો બનાવ જવાબ આપો એ લોકો તો પાંચ પચીસ લોકોને રૂપિયા આપીને વિડીયો બનાવડાવે છે તો મારી વિનંતી છે કદાચ મીડિયા પણ ભાજપના નહીં બતાવે બધું તો ગુજરાતના લાખો યુવાનોને કાર્યકર્તાઓને વિનંતી છે તમે ફેસબુક ને ઇન્સ્ટાગ્રામ લાઈવ થઈને ભાજપ એની ઓકાત દેખાડો હવે આપણે સૌ જાગવાનું છે આમ આદમી જાગવાનું છે અને ભાજપને ને છે જય હિન્દ જય આદિવાસી